નમસ્તે મિત્રો, અમદાવાદથી પાનીબેન છોટુભાઈ રેગરને સફળતા મળી છે, તો જુઓ તેમનો આનંદનો અનુભવ. મિત્રો, આ વિડીયો અમે કોઈ પણ પ્રકારે મોડિફાઈડ નથી કર્યો, એટલે કે એને કાંઈ કાપકૂપ નથી કરી. મજા એમાં હોય છે કે જે ઓરિજિનાલિટી હોય. અહીંયા લખ્યું છે કે મધુદીપ હોસ્પિટલના પૂરા સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, ડૉક્ટર સર અને મેડમનો ખૂબ ખૂબ આભાર, આજે અમારે ત્યાં બાળકનો જન્મ થયો છે. તો મિત્રો, સમજવાની વાત અહીંયા એ છે કે ઘણી વખત શું કરવામાં આવતું હોય છે કે બહુ બધું એમાં કાપકૂપ કરવામાં આવે, મોડિફાઈડ કરવામાં આવે. મિત્રો, અમે વાસ્તવિક જે હોય છે, અમને જે મોકલવામાં આવે છે, અમે જે અમારી પાસે જે સાચું છે એ તમને બતાવીએ છીએ. તો મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલમાં અમદાવાદના પણ મુળ રાજસ્થાનના પાનીબેન છોટુભાઈ રેગરને સારવાર લીધી. એમને બાળક રહી ગયું. એમને તો પહેલે બીજે બધી જગ્યાએ ખૂબ નિષ્ફળતા મળી હતી. છોટુભાઈ ખૂબ નિરાશ હતા. પહેલી વાર જ્યારે મને મળ્યા ત્યારે મને એને ઘણું બધું એવું કીધું હતું કે આ બધું ખોટું છે, કે મને ખૂબ દુઃખ થાય છે કે હવે આનું બધું વ્યાપારીકરણ થઈ ગયું છે અને અમને સફળતા નથી મળતી, અમારા પૈસા પડી જાય છે. મિત્રો, અમારામાં એમને વિશ્વાસ રાખ્યો અને ત્યારબાદ પ્રયત્ન કર્યો અને પછી એમને બાળક સરસ એવું પહેલી જ વારમાં મિત્રો રહી ગયું. તો બાળક રહેવું એ મહત્ત્વનું નથી, પણ બાળક રહી જાય પછી એની ફોલોઅપ બરાબર આપવી, ફોલોઅપ આપ્યા પછી એમને સહકાર આપવો, એ દવા હોય કે કંઈ રિપોર્ટ હોય કે એમના ડૉક્ટર સાથે વાત કરવી હોય, કારણ કે મૂળ રાજસ્થાનના હતા એટલે એવું પણ બની શકે કે વચ્ચે રાજસ્થાન ગયા હોય કે અમદાવાદ રહેતા હતા તો અમદાવાદ પણ ગયા હોય, ત્યાં કોઈ પણ ડૉક્ટરને મળે, કોઈ પણ મેડિકલ સ્ટોરમાં જાય, લેબોરેટરી, સોનોગ્રાફી, એ બધી તકલીફમાં અમે લોકોએ જ્યારે જરૂર પડે ત્યારે એમનો ફોન આવે ત્યારે મદદ કરતા હતા. અને છેલ્લે એમને સારવાર જે મધુદીપમાં લેવાની આઈવીએફ સેન્ટરમાં, ત્યાર પછી એમને જે આ બાળક રહી ગયું એનું આ સંપૂર્ણ આખું પહેલેથી છેલ્લે સુધીનું આખું આ વિડીયો છે. મિત્રો, ધ્યાનથી જોજો. આપને પણ આવી તકલીફ હોય, સંતાન પ્રાપ્તિ ન થતી હોય, ખૂબ નિરાશ થયા હોય અને વિશ્વના સૌથી ઓછા દરે, સૌથી વ્યાજબી દરે, પરંતુ વિશ્વની સૌથી શ્રેષ્ઠ ઇન્જેક્શન, સૌથી શ્રેષ્ઠ લેબ, ડૉક્ટર પોતે જ એમ્બ્રિયોલોજીનું ભ્રૂણનું કામ કરતા હોય અને ડૉક્ટર પોતે જ બાળકો મૂકતા હોય, એમાં કોઈ બીજા કોઈ ન હોય, તો એવી લેબ સાથે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ વર્ષોથી, વર્ષોથી એટલે મેં 2-3 દિવસ પહેલાં 10 વર્ષ પહેલાંનો પણ જ્યારે જન્મી ગયા હતા બાળકો અમારા લેબમાં, એના બાળકોના ફોટા પણ મૂક્યા હતા. તો વર્ષોથી જે અમે આ સારવાર લઈ રહ્યા છે, એ પ્રમાણેની સારવાર જોતી હોય તો આપ આજે સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે 91062 21013. અમારો બીજો નંબર છે 99748 64644. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.